નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી સફાઈ કામદારોની ભરતી ન થઈ હોવાથી મોટાભાગના સફાઈ કામદારો બેરોજગાર હોવાથી તેમને કાયમી નોકરી મળે તે માટે વડોદરા મહાનગરપાલિકાને સફાઈ કામદારોની ભરતી ક્યારે કરવામાં આવશે અને આ સફાઈ કામદારોને કાયમી નોકરી પર લેવા માટે આજે મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો કોર્પોરેશન ખાતે એકત્ર થયા હતા.
વડોદરા શહેરની વાત કરીએ તો વારંવાર ત્રણ દિવસથી ગૃહમંત્રી આવે છે રાજ્યના અને નાના કર્મચારીને એવું કહે છે, બેન ક્યાંના છો, ભાઈ ક્યાંના છો, વડોદરાના જ છો, તો આ વડોદરાના આવ્યા, અહીંયા આવો તમે અને જુઓ તમે આમની પીડા. તમે સામાન્ય સોબાજી કરીને જતા રહો છો આવીને, તો અહીંયા પીડા સમજો. કાલે સર્કિટ હાઉસમાં ગૃહમંત્રીને હાથ જોડી જોડીને એવું કહ્યું, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, તો તમે લોકો ગૃહમંત્રી ના ઊભા રહ્યા. એના પછી જે વિજય શાહ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઊભા રહ્યા તો એમની જોડે ચર્ચા કરી. આ બેનને એવું કહે છે કે આ બેન તો કોંગ્રેસના છે અને શહેરની જે શાંતિ છે એ શાંતિ દોરવાનું કામ કરે છે. તો ભાઈ આ બેન કે ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો પચીસ, ત્રણસો બે, ત્રણસો છોતેર કે જે પણ કલમો આવતી હોય ભારતીય સંવિધાનની, એ આરોપી નથી, આ કોઈ ગુંડા નથી, અમે કંઈ પાકિસ્તાનથી નથી આવ્યા, અમે ઇન્ડિયાના જ છે, અમે આ દેશના વતની જ છે. આ આ શહેર, આ રાજ્ય, આ દેશ અમારું છે. આમની માંગણીની વાત કરીએ છીએ તો સફાઈની અંદર ભાઈ સફાઈ કોણ કરે? વાલ્મીકી સમાજ કરે. તો વાલ્મીકી સમાજને જ્યારે બારસો માણસની ડૉક્ટર વિજય સાહેબ કહેતા હોય કે વડોદરા શહેરમાં બારસો માણસ લેવાના છે તો તમે ભરતી કરાવો, તો કે મારું કામ નથી. તો જ્યારે ગૃહમંત્રી આવ્યા તો શા માટે જાઓ છો ભાઈ? તમારું કામ જ નથી તો ઘરમાં આરામ કરો, તમે શાના માટે આવો છો? અને ખાસ કરીને મહિલાઓની સન્માનની વાત કરે છે આપણા મુખ્યમંત્રી, ભૂતકાળના મુખ્યમંત્રી, વર્તમાનના પ્રધાનમંત્રી અને આપણા રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel અને narendramodi પ્રધાનમંત્રી એવું કહેતા હોય કે અમે મહિલાઓની સન્માનની વાત કરીએ છીએ, તો આ તમારી કચેરી છે, તમારી તો નહીં, તમને સાચવવા આલી છે, આ કચેરી અમારી છે. ભાઈ તમને મહિલાઓને શૌચાલય જવા દીધા? આ મહિલાઓને શૌચાલય નહીં જવા દેતા. તમે વિચાર કરો લો, આટલા ભાગની અંદર શૌચાલય છે નહીં, બરાબર છે. પુરુષ તો કોઈ પણ જગ્યા પર શૌચક્રિયા કરી શકે છે, મહિલા કઈ જાય? તમે શરમની શરમ કરો, શરમ. અને તમારા અધિકારીઓને કહો, અહીં મોટા મગરમચ્છો અંદર બેઠેલા છે જાડી ચામડીના, જે વડોદરા શહેરની પથારી ફેરવી નાખી, વડોદરા શહેરનું કરોડો રૂપિયાનું કૌભાંડ કરી અને વડોદરા શહેરને સંપૂર્ણ રીતે બરબાદ કરી નાખ્યો, વડોદરા શહેરને સો વર્ષ પાછળ કરી નાખ્યો. તમે વડોદરા શહેરની આખી સિસ્ટમ બદલી નાખો, પાંચે પાંચ ધારાસભ્યનું રાજીનામું લો, સંસદ સભ્યનું લો, કોર્પોરેશનના અધિકારીનું લો, બધાનું રાજીનામું લો. તમે સફાઈને લઈને આવ્યા છે અહીંયા દિલીપ રાણા કમિશનર, જે પબ્લિક સર્વન્ટ છે, પબ્લિકના નોકર છે. અમે લોકો જ્યારે ટેક્સ ભરે છે ત્યારે એ દિલીપ રાણાનો પગાર થતો હોય છે, તો દિલીપ રાણા કમિશનર અમારું સાંભળે અને મુલાકાત લેવા માટે આવે. ત્રણ ત્રણ દિવસથી અહીં આવે છે. અમે પાકિસ્તાનથી આવ્યા છે. દિલીપ રાણાને પૂછવા માંગુ છું, અમે આ શહેરના વતની છે, ભારત દેશ અમારા અહીંયા વસે છે, અહીંયા અમે સાચા ભારતના લોકો છે, તો તમે અમારી મુલાકાત લો. અને વાલ્મીકી સમાજની જે સમસ્યા છે, જે સ્માર્ટ સિટીની તમે વાત કરો છો, મેયરને બી કહીશ, ચેરમેનને, પાંચે પાંચ ધારાસભ્યને કહેવા માંગુ છું, સંસદ સભ્યને, કે તમે સ્માર્ટ સિટીની વાત કરો છો, સ્માર્ટ સિટી હમણાંથી ચાલુ થાય છે. આ લોકો જ્યારે સફાઈ કરે છે ને ત્યારે તમે સ્માર્ટ સિટી બોલો છો. યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.
અમે અહીંયા અમને અહીંયા ખાલી ખાલી બહાના બતાવવામાં આવે છે કે સાહેબ નથી નથી. આજે અમે અહીંયા શાંતિથી આવેદનપત્ર આપવા આવ્યા છે, છતાં પણ આ લોકો ગેટ ખોલતા નથી, અમને અંદર જવા દેતા નથી. તમે મહિલાઓના રિસ્પેક્ટની, તમે મહિલાઓના સન્માનની મોટી મોટી વાતો કરો છો, તો તમારા અંદર મહિલાઓને શૌચ કરવા માટે જ પણ જવા નથી દેતા, તો શું તમારું એ સન્માન કરો છો તમે મહિલાઓનું? મેં તમને પૂછવા માંગુ છું કે તમે આમ આ સન્માન કરો છો મહિલાઓનું કે મહિલાઓ ક્યાં જાય?
આજે ક્યાં અને કઈ કચેરીમાં આવ્યા?
કોર્પોરેશન કચેરીમાં આવ્યા છે અમે આજે. અમને અમારો હક જોઈએ છે, અમને નોકરી અપાવો. અમને અમે બધા અહીંયા બેરોજગાર છે, અમને બસ નોકરી જોઈએ છે. અમે શાંતિથી આવેદનપત્ર આપવા આવ્યા છે. સાહેબને બોલાવો, આવેદનપત્ર સ્વીકારી લે એમ કહો.